સુરતમાં નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતાં હવે ભાજપ બિનહરીફ વિજેતા જાહેર થયા છે. તેમજ ભાજપના મુકેશ દલાલને જીતનું સત્તાવાર સર્ટિફિકેટ પ્રાપ્ત થયું. તેઓ સુરતથી લોકસભાના સાંસદ બન્યા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ મુકેશ દલાલને શુભકામનાઓ પાઠવી છે.
ગુજરાત રાજ્યના ચોવીસ સુરત લોકસભા સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી ચૂંટણી સંચાલનના નિયમો ઓગણીસો એકસઠના નિયમ અગિયારના પેટા નિયમ એક સાથે વાંચતા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બેની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપયુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, ચોર્યાસી, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે.